ગાળ ન બોલવા ટકોર કરતા જીવ ગયો. પરિવાર સામે જ યુવકની કરપીણ હત્યા. નાની એવી બાબતે આજે માણસ બીજાનો જીવ લેતા ખચકાતો નથી. આવી જ ઘટના સામે આવી છે ભાવનગરના ઘોઘા પંથકમાં. ગાળ ન બોલવા જેવી સામાન્ય બાબતે બે શખ્સોએ મળીને યુવકની હત્યા કરી નાખી. લોજ ધારક યુવકને છરીના ઘા ઝીકી શખ્સોએ મોતને ઘાટ ઉતાર્યો. શું હતો મામલો, જોઈએ રિપોર્ટમાં. ભાવનગરના ઘોઘા પંથકના ભૂતેશ્વર ગામે નોનવેજ લોજ ધારક પિયુષ કંટારિયાની બે શખ્સોએ હત્યા કરી. ગામમાં જ રહેતા સુનિલ કંટારિયા અને હાર્દિક કંટારિયા રાત્રિના સમયે લોજમાં ભોજન કરવા આવ્યા હતા. આ બંને શખ્સો ભોજન કરતી વખતે બીભત્સ ગાળો બોલતા હતા, જેથી લોજ ધારક પિયુષે બંને શખ્સોને કહ્યું કે મહિલાઓની હાજરીમાં ગાળો ન બોલો. આ વાતને લઈને ઉશ્કેરાયેલા સુનિલ તથા હાર્દિકે પિયુષ સાથે ઉગ્ર ઝઘડો કર્યો. જોત જોતામાં શખ્સોએ પિયુષ પર છરી તથા ધોકા વડે હુમલો કર્યો. છરીના આડેધડ છ થી સાત ઘા ઝીકી દેતા લોહીથી લથપથ પિયુષ સ્થળ પર જ પડી ગયો. લોકોના ટોળા એકઠા થતા બંને હુમલાખોરો ફરાર થઈ ગયા.
મારા કાકાના દીકરા એટલે મોટા ભાઈ એ નોનવેજ લો સકાલે છે. ત્યાં બે વ્યક્તિ ખાવા આવેલા, ગાળું બોલતા હતા અને ગાળું બોલવાની ના પાડતા સરી પેપ વડે હુમલો કરી અને હત્યા કરી છે.
આ બાબતે પોલીસ ફરિયાદ.
આ બાબતે ઘોઘા પોલીસે ફરિયાદ નોંધાવી છે. પોલીસને એટલી વિનંતી છે કે જલ્દી જલ્દ આના પગલાં ભરે અને ન્યાય મળે અમને.
ગંભીર રીતે ઈજાગ્રસ્ત યુવકને સારવાર અર્થે ઘોઘા સીએચસી સેન્ટર ખસેડવામાં આવ્યો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું. ઘટનાની જાણ થતાં ઘોઘા પોલીસ ઘટના સ્થળે દોડી આવી. પોલીસે પંચનામું કરી લાશને પોસ્ટમોર્ટમ માટે ભાવનગર સરટી હોસ્પિટલમાં મોકલી. મૃતક પિયુષની પુત્રીએ હત્યારા સુનિલ અને હાર્દિક કંટારિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી.
ઘોઘા પોલીસ સ્ટેશનના ભૂતેશ્વર ગામનો બનાવ છે, જેમાં ભોગ બનનાર અને આરોપી સાથે ઝઘડો થયેલો અને બાદમાં આ ભોગ બનનારને એકસો આઠથી સારવાર અર્થે સીએચસી સેન્ટર ઘોઘા લાવવામાં આવેલા અને સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયેલું છે. આ હકીકત એવી છે કે ભૂતેશ્વર ગામે જે ભોગ બનનાર પિયુષભાઈ, તેના ધર્મપત્ની મધુબેન અને તેની દીકરી પરિતાબેન, તેઓને ત્યાં ભૂતેશ્વરના જે બસ સ્ટેન્ડ પાસે એક જમવાની લોજ છે, જેમાં ગઈકાલે રાતે સાડા દસના અરસામાં બે આરોપી જે છે સુનિલ અને હાર્દિક, તે બંને આવે છે અને આ સુનિલ અને હાર્દિકને ભોગ બનનાર જે પિયુષભાઈ સાથે જમવા બાબતે બોલાચાલી થાય છે અને તેના વચ્ચે ઝઘડો થાય છે. બાદમાં આ સુનિલની પાસે છરી નેફામાંથી કાઢી અને હાર્દિક જે છે એ લાકડી વડે ભોગ બનનાર પિયુષભાઈને માથાના ભાગે અને કમરના ભાગે જીવલેણ ઈજા કરે છે અને સાથે રહેલા જે મધુબેન અને પરિણીતાબેનને બી માર મારે છે. સારવાર દરમિયાન જે ભોગ બનનાર પિયુષભાઈનું મૃત્યુ થતાં ખૂનમાં પરિણમે છે. આ કામે ઘોઘા પોલીસ દ્વારા તેના દીકરી પરિણીતાબેનની ફરિયાદ લેવામાં આવેલી છે અને જે આરોપી જે છે સુનિલ અને હાર્દિકને વહેલી તકે અટક કરવાની કામગીરી હાલમાં ચાલુ છે.
ફરિયાદના આધારે પોલીસે આરોપીને ઝડપી પાડવા સઘન તપાસ હાથ ધરી. ઘોઘા પોલીસે ગણતરીના દિવસોમાં જ ફરાર હત્યારાઓને ઝડપી લીધા. બંને આરોપીની પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ભાવનગરથી સંવાદદાતા નીતિન ગોહિલનો અહેવાલ.